બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. તો આજે આપણે બનાવીશું ઠંડીમાં ચા સાથે ગરમા ગરમ ટેસ્ટી અને ક્રિસ્પી એવો લીલા ધાણાનો નવો નાસ્તો. આ નાસ્તો મહારાષ્ટ્રની ફેમસ કોથમીરની વડી તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે કોઈ મહેમાન આવે ત્યારે ચા સાથે ગરમા ગરમ સર્વ કરી શકાય એવી kothimbir vadi બનાવવાનું શરૂ કરીએ.
તો અહીંયા આપણે મહારાષ્ટ્રની ફેમસ કોથમીર વડી બનાવવા માટે આ રીતના એક બંચ લીલા ધાણા લઈશું. તો આ ધાણાને મેં સારી રીતના ધોઈ એને કોળા કરી એને આપણે હવે કટ કરી લઈશું. તો આ રીતના આપણે સમારેલા ઝીણા ઝીણા કોથમીર લઈ લઈશું. તો હવે આપણે એની પેસ્ટ બનાવી લઈશું. તો હવે આપણે એક મિક્સર જારમાં 2 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને 8થી 10 લસણની કળી. જો તમે લસણ ના ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. ને અહીંયા આપણે 1 ચમચી જેટલું જીરું લઈશું. તો એને આપણે એક દરદરી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આ રીતના આપણી દરદરી પેસ્ટ બનીને તૈયાર છે. તો અહીંયા આપણે એક બાઉલમાં 1 કપ બેસન લઈશું ને એમાં આપણે 3 મોટી ચમચી ચોખાનો લોટ એડ કરીશું, જેથી આપણી વડી એકદમ ક્રિસ્પી બને. ને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, અહીંયા આપણે 2 ચમચી ધાણા જીરું, 2 ચમચી સફેદ તલ, અડધી ચમચી જેટલી ખાંડ અને અડધો લીંબુનો રસ. હવે આપણે લઈશું સમારેલા લીલા ધાણા. તો અત્યારે શિયાળાની સિઝન છે અને ધાણા પણ બજારમાં ખૂબ જ સસ્તા અને સારા એવા મળે છે. તો તમે પણ આ રીતના kothimbir vadi બનાવી ઘરે બનાવી શકો છો. તો હવે આપણે બધું કરીશું મિક્સ. તો આ રીતના બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલું તેલનું મોણ લઈશું. અહીંયા મોણ બહુ વધારે નથી લેવાનું.
તો એમાં આપણે થોડું થોડું પાણી એડ કરી લોટ તૈયાર કરીશું. તો અહીંયા આપણે જેમ જેમ જરૂર પડશે તેમ તેમ પાણી લઈશું. તો આ એક મહારાષ્ટ્રનો ફેમસ નાસ્તો છે, જેને મહારાષ્ટ્રમાં kothimbir vadi તરીકે ઓળખવામાં આવે છે. તો આ રીતના આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે એને એક ડીશમાં કૂક કરવા માટે લઈ લઈશું. તો અહીંયા આપણે જે ક્રશ કરેલા આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાનું ભૂલી ગયા હતા, એટલે આપણે એને અહીંયા એડ કરી લઈશું ને ફરીથી આપણે એને મિક્સ કરી લઈશું. તો બધું આપણું આ રીતના મિક્સ થઈ ગયું છે. તો આપણે એને ચેક કરી લઈશું. તો અહીંયા આપણે ચપટી મીઠું એડ કરીશું. તો આ રીતના ચેક કરીને જ હંમેશા આપણે જોઈ લેવાનું. તો આ રીતના બેટર આપણું રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક ડીશમાં આ રીતના ઓઇલ લગાવી ડીશને આપણે ગ્રીસ કરી લઈશું. હવે આ બેટરને આપણે ડીશમાં લઈ લઈશું અને હવે આપણે એને હાથથી આ રીતના પાથરી દઈશું. તો આ રીતના આપણે એક સાઈડ પર બિછાઈ દઈશું, જેથી આપણા પીસીસ એકદમ સરસ પડે ને એક સરખા પડે. ને ઉપરથી આપણે થોડા તલે એડ કરી ને હાથથી આ રીતના દબાઈ દઈશું. તો હવે આપણે એને સ્ટીમરમાં કૂક થવા દઈશું. તો અહીંયા આપણું સ્ટીમરમાં પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે એને આપણે આ ડીશને 10થી 15 મિનિટ માટે કૂક થવા દઈશું. તો 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે અહીંયા એને ચેક કરી લઈશું.
તો અહીંયા આપણે સ્ટીકની મદદથી ચેક કરી લઈશું. તો અહીંયા આપણી સ્ટીક એકદમ ચોખ્ખી અને સરળ રીતથી બહાર આવી ગઈ છે. તો બેટર આપણું એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. તો એને આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ બેટરને આપણે ઠંડુ પડવા દઈશું. ત્યારબાદ આપણે એના પીસીસ કરી લઈશું. તો અહીંયા આપણે વડીનું બેટર ઠંડુ પડી ગયું છે. તો હવે આપણે એના પીસીસ કરી લઈશું. તો પહેલાં હું આ રીતના નાના નાના ઊભા કટિંગ કરીશ અને હવે આપણે એને આડા કટ કરી લઈશું. તો અહીંયા હું તમને સેપરેટ કરીને પણ બતાવું છું કે જો આપણી તો એને તમે આ રીતના ગરમા ગરમ પણ ચા સાથે ખાઈ શકો છો. એને તમે ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ અથવા તો તમે એને ચા સાથે સર્વ કરી શકો છો, પણ વધારે ખાવાની મજા એને ચા સાથે આવે છે. તો આ રીતના આપણી જાળીદાર સોફ્ટ kothimbir vadi બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને વધુ ક્રિસ્પી બનાવવા માટે એને આપણે તળી લઈશું. તો અહીંયા મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું. તેલ આપણું સારી રીતના ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ વડીને તળી લઈશું. તેને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ એને તળવાની છે, ધીમી ધીમી આંચ પર. તો એને આ રીતના ઉલટ પુલટ કરીને આપણે તળી લઈશું. તો વડી આપણી આ રીતના ગોલ્ડન બ્રાઉનની થાય ત્યાં સુધી આપણે એને તળવા દઈશું. તો આ રીતના ગોલ્ડન બ્રાઉનની આપણી વડી તૈયાર થઈ ગઈ છે. તો આ જ રીતે આપણે બધી વડીને અહીંયા તળી લઈશું. તો આ રીતના ટેસ્ટી, કુરકુરી, ચટપટી એવી મહારાષ્ટ્રની ફેમસ કોથમીર વડી બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસિપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસિપી સાથે. અલ્લાહ હાફિઝ.